નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. સવારે છથી બપોરના બાર સુધીનો વરસાદ. સૌથી વધુ વિસાવદરમાં ચાર ઇંચ. શહેરની પોપડી, મયારી, કાબરો નદીમાં ઘોડાપૂર. વિસાવદર શહેરનો ધારી બાયપાસ બંધ કરવો પડ્યો. બાયપાસના રેલવેના અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. વિસાવદર જંગલ વિસ્તારમાં અનરાધાર વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. મધ્યગીર કનકાઈમાં ધોધમાર વરસાદથી શીગોડા નદીમાં પૂર. મંદિરની દિવાલ નજીક પાણીનો ધસમસતો પ્રવાહ પહોંચી ગયો. માણાવદરમાં સત્તાવીસ મીમી, વંથલીમાં તેર મીમી, જૂનાગઢમાં ત્રણ મીમી, ભેસાણમાં અઢાર મીમી, વિસાવદરમાં એકસો પાંચ મીમી, મેંદરડામાં અઠ્ઠાવીસ મીમી, કેશોદમાં પચ્ચીસ મીમી, માંગરોળમાં નવ મીમી, માળિયા હાટીના ઓગણસાઠ મીમી.